વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પરિવારજનોને ડેથ સર્ટી માટે રઝળવું ન પડે તે માટે પણ ખાસ વ્યવસ્થા ગોઠવાઈ છે. સિવિલ હોસ્પિટલમાં વિશેષ સુવિધા ઉપલબ્ધ કરાવી ઉચ્ચ અધિકારી સહિત ચૌદ જેટલા સ્ટાફના સભ્યોને સિવિલ હોસ્પિટલમાં ડેપ્યુટ કરવામાં આવ્યા છે, જે સ્થળ પર જ મૃતકના મરણ સર્ટિફિકેટ આપશે. પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા સ્વજનોને મરણ સર્ટિફિકેટ માટેની આ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ માટે સિવિલ હોસ્પિટલ તેમજ એવિએશન વિભાગ પાસેથી તમામ મૃતકોની વિગત મેળવવામાં આવી રહી છે. ડીએનએ ટેસ્ટ બાદ મૃતદેહ સોંપાય તે સાથે જ આ મૃતકના સંબંધીઓને પણ મરણ સર્ટિફિકેટ મળી રહેશે. આ ઉપરાંત પ્લેન ક્રેશ થાય થયું ત્યારે રાતના સમયે કામગીરીમાં અવરોધ ઊભો ન થાય તે માટે સોથી પણ વધુ ફ્લડ લાઇટ લગાવવામાં આવી છે. આ ઉપરાંત એડિશનલ ચીફ એન્જિનિયર સહિત દસથી પણ વધુ ઇજનેરોની ટીમને ત્યાં કામગીરી માટે ઉતારવામાં આવી છે. ફાયરના પણ ચાલીસથી પણ વધુ ઉચ્ચ અધિકારીઓને ત્યાં મોકલવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા રાજલ બારોટ આપણી સાથે સિવિલથી સીધા જોડાઈ ગયા છે. રાજલ, જે રીતની દુર્ઘટના બની છે ને ત્યારબાદથી ડોક્ટરો પણ સતત કાર્યવાહી કરી રહ્યા છે. આપ સિવિલ હોસ્પિટલ પર છો, અત્યારે કેવા પ્રકારની સ્થિતિ છે ત્યાં અને કેવી રીતે કામગીરી ત્યાં કરવામાં આવી રહી છે?
સતત બે દિવસથી જે ડૉક્ટરની ટીમ છે તે કામગીરી કરી રહી છે, કારણ કે આજે પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ તમામ લોકોમાં એક ભયનો માહોલ પણ હતો, લોકોમાં ખૂબ જ હલચલ પણ મચી ગઈ હતી. અત્યારે અમે લોકો આવી ગયા છે આ કસોટી ભવન કે જ્યાં આગળ પોલીસ માત્ર જે મેડિકલનો જે સ્ટાફ છે તેમને અંદર મોકલી રહ્યો છે અને મીડિયા અત્યારે બહાર છે. પરંતુ અત્યાર સુધીની જો શિવાંગીની વાત કરવામાં આવે તો બસો ને પાસઠ મૃતદેહનું જે પીએમ છે તે થયું છે. અત્યાર સુધીમાં આઠ જેટલા મૃતદેહ છે કે જેની ઓળખ કરવામાં આવી છે અને પરિવારને સોંપવામાં આવે છે. ગઈકાલ સુધીમાં આઠ જેટલા મૃતદેહો છે તેને સોંપવાની કામગીરી કરવામાં આવી હતી. એકસો ને આડત્રીસ નેશનલ ફોરેન્સિક ક્લબ ગાંધીનગરમાં મોકલવામાં આવ્યા છે. તેર બ્રિટિશ સિટીઝનના જે સેમ્પલ છે તે બ્રિટનથી અને પાંચ ક્રૂ મેમ્બર અન્ય રાજ્યમાંથી આવશે. જોકે ગઈકાલે જે મૃતદેહ સોંપવામાં આવ્યા હતા તેમાં પાયલોટ, કો પાયલોટ અને એર હોસ્ટેસની ઓળખ થઈ હતી, તેમના મૃતદેહ પણ આપવામાં આવ્યા હતા. સાથે જ ત્યાં મેસમાં જમી રહેલા જે મેડિકલના સ્ટાફ કે વિદ્યાર્થી હતા તેમના પણ મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા હતા. અને ખાસ કરીને પ્રશાસન દ્વારા એવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે કે જે પરિવારજનોને છે તેમને કોઈ તકલીફ ના પડે તેના માટે ડેથ સર્ટિફિકેટની જે વ્યવસ્થા છે તે કરી દેવામાં આવી છે. આજની વાત કરવામાં આવે તો આમ જે બીજે મેડિકલ કોલેજ છે ત્યાં આગળ પોલીસ છે તે તૈનાત કરી દેવામાં આવી છે. માત્ર ને માત્ર જે ડૉક્ટર સ્ટાફ છે, દર્દીઓના પરિવારજનો છે કે જે બ્લડ સેમ્પલ માટે પ્રવેશ આપવામાં આવી રહ્યો છે અને મીડિયા માટે અત્યારે પ્રવેશ છે તે પ્રતિબંધ કરવામાં આવ્યો છે. બસો પચાસથી પણ વધુ જે બ્લડ સેમ્પલ્સ છે તે લેવાની જે કામગીરી છે તે કરી દેવામાં આવી છે અને બસો પચાસ જેટલા જે કોફિન, જે મૃતદેહ પેક કરીને સોંપવા માટેની જે તૈયારી રાખવામાં આવી છે. એટલે કે અત્યારે જે સિવિલ હોસ્પિટલમાં જે મેડિકલ, પેરામેડિકલ તેમજ પોલીસનો જે સ્ટાફ છે દિવસ રાત અહીંયા આગળ જે મહેનત છે તે કરી રહ્યું છે. એટલે કે જ્યારથી આ દુર્ઘટના ઘટી છે ત્યારથી જ, એટલે કે પચીસ કલાકમાં એંસીથી પણ નેવું ડૉક્ટરો જે મટકું માર્યા વગર જે પોસ્ટમોર્ટમની જે કામગીરી છે તે પણ કરી છે.
જી,
એટલે કે અત્યારે જે સિવિલ હોસ્પિટલમાં તમામ ડૉક્ટરોનો જે સ્ટાફ છે તે ખડે પગે અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. શિવાંગીની.
ચોક્કસથી રાજલ, જોડા બદલ અને માહિતી બદલ આપનો આભાર. આગળ વાત કરીએ.